નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદના સરખેજમાં બોટ ઊંધી વળી જતા ત્રણ યુવકોના મોત. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા સક્રી તળાવમાં બોટ ઊંધી વળી જતા ત્રણ યુવકોના મોત થયા છે. પ્રાથમિક માહિતીમાં યુવકો દલિત સમાજના હોવાનું કહેવાય છે. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા સક્રી તળાવમાં બોટ ઊંધી વળી જતા ત્રણ યુવકોના ડૂબી જવાથી મોત થયા છે. મળતી માહિતી મુજબ ચાર યુવકો કોર્પોરેશનની પાણીમાંથી ગંદકી કાઢવાની બોટ લઈને અંદર ગયા હતા. જોકે ચોથો યુવક થોડી વારમાં જ બોટમાંથી ઉતરી ગયો હતો, જ્યારે બાકીના ત્રણ યુવાન અંદર ગયા હતા. એ દરમિયાન બોટ ઊંધી વળી જતાં ત્રણેય યુવક ડૂબી ગયા હતા, જેમાંથી સૌથી પહેલાં બે યુવકના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. ત્યારબાદ અંધારું થઈ જતાં શોધખોળમાં મુશ્કેલી પડી હતી, જેથી ફ્લડ લાઇટ ચાલુ કરીને આ શોધખોળ કરવામાં આવી હતી અને રાત્રે 8 વાગ્યા આસપાસ ત્રીજા યુવકનો મૃતદેહ પણ બહાર કાઢી લેવામાં આવ્યો હતો. જે બોટ લઈને યુવાનો ગયા હતા તે બોટને ફાયર બ્રિગેડ દ્વારા બહાર કાઢવામાં આવી હતી. તેમજ ઘટના સ્થળે સિક્યોરિટી ગાર્ડ ન હોવાની વાત પણ સ્થાનિકો પાસેથી જાણવા મળી છે. આ ઘટનાની માહિતી મળતા જ વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, ડીસીપી ઝોન 7 શિવમ વર્મા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. આ પહેલાં સાંજે યુવકો ડૂબ્યા હોવા અંગેનો ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, જેને પગલે પ્રહલાદનગર ફાયર સ્ટેશનની ટીમ હાલ ઘટના સ્થળે જવા રવાના કરી હતી. આ અંગે મળેલી પ્રાથમિક માહિતી અનુસાર ફાયર વિભાગની બે ટીમ દ્વારા બે છોકરાના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં 18 વર્ષનો પપ્પુ ચાવડા અને 21 વર્ષીય વિશાલ કિશોર ચાવડાનો સમાવેશ થાય છે. એક વ્યક્તિએ જણાવ્યું હતું કે હું અહીંથી પસાર થતો હતો ત્યારે એક વ્યક્તિએ મને રોકીને પૂછ્યું હતું કે તમને તરતા આવડે છે, કેમ કે ત્રણ છોકરા પાણીમાં ડૂબી ગયા છે. મેં હા પાડીને પછી પાણીમાં કૂદીને મેં યુવકોના મૃતદેહ બહાર કાઢ્યા હતા. આ ઘટનામાં જીવ ગુમાવનાર એક યુવકની માતાએ આક્રંદ કરતા કહ્યું હતું કે મારા છોકરાને શોધવા માટે હું પાણીમાં કૂદી જઈશ. જોકે લોકોએ તેમને રોકીને સાંત્વના પાઠવી હતી. ઘટના સ્થળે પહોંચેલા વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે જણાવ્યું હતું કે તળાવમાં વરસાદના પાણી ભરાયા હતા. પાણીમાં જે ગંદવાડ હોય એ દૂર કરવા માટેની બોટ અહીં હોય છે, જે લઈને આ યુવાનો અંદર ગયા હતા. બોટનો ઉપયોગ કયા કારણસર કર્યો તે અંગે તપાસ કરીને જ ખ્યાલ આવશે. આ કોર્પોરેશનની બોટ હતી અને એ અંદર લઈ જવાની જરૂર નહોતી. તેઓ વચ્ચે ગયા ત્યારે બોટની સાથે જ ડૂબી ગયા હતા. આ નિર્માણાધીન તળાવ છે. ઝોન 7 ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું હતું કે સાંજે ત્રણ યુવક તળાવમાં ગયા હતા. આ સમયે બોટ ઊંધી વળી ગઈ હતી, જેમાંથી બેના મૃતદેહ બહાર કાઢી લેવામાં આવ્યા છે. ક્યાંથી નીકળ્યા અને કેમ ગયા એ સહિતની વિગતો તપાસનો વિષય છે. BOTAD Dastak news, LD Makwana, Botad.